નમસ્કાર મિત્રો, આજે ફરી એક નવી અને ઉપયોગી માહિતી સાથે આપનું સ્વાગત છે, જ્યાં તમને નોકરી, ભરતી અને સરકારી યોજનાઓની સાચી માહિતી મળે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છે ગુજરાત સરકારની એક મહત્ત્વની યોજનાની, જ્યાં લાભાર્થીઓને બાઇક ખરીદવા માટે રૂપિયા 45,000 સુધીની સહાય આપવામાં આવે છે. આ વિડીયોમાં આપણે જાણીશું આ યોજનાનો લાભ કોણ લઈ શકે, અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર છે, ફોર્મ ક્યાં અને કેવી રીતે ભરવું અને અરજી કરવાની છેલ્લી તારીખ શું છે. પણ મિત્રો, જો તમે હજી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને આવનારી ભરતી યોજના. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આ યોજના મોટરસાયકલ વિથ આઈસ બોક્સ યોજના તરીકે ઓળખાય છે. આ યોજના હેઠળ ગુજરાત સરકાર દ્વારા બાઇક ખરીદવા માટે નાણાકીય સહાય આપવામાં આવે છે. મિત્રો, આ યોજનાની કુલ યુનિટ કોસ્ટ રૂપિયા 75,000 નક્કી કરવામાં આવી છે. સામાન્ય કેટેગરીના અરજદારોને કુલ કિંમતના 40% મુજબ અંદાજે રૂપિયા 30,000 સુધીની સહાય મળશે, જ્યારે એસસી અને એસટી કેટેગરીના લાભાર્થીઓને 60% સુધીની સહાય મળશે, અર્થાત રૂપિયા 45,000 સુધીની સહાય આપવામાં આવશે. હવે મિત્રો, જો વાત કરીએ અરજી કરવાની પ્રક્રિયા વિશે, તો આ યોજનામાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. તમારે ગુજરાત સરકારની આઈ ખેડૂત પોર્ટલ અધિકૃત વેબસાઇટ ikhedut.gujarat.government.in પર જઈને અરજી કરવી પડશે. મિત્રો, હાલમાં આ યોજનાના ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ છે અને તમે 31/1/2026 સુધી ઓનલાઈન અરજી કરી શકો છો. હવે મિત્રો, ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ તો આ યોજનામાં અરજી કરવા માટે નીચેના દસ્તાવેજો જરૂરી છે, જેમ કે એસસી અને એસટી કેટેગરી માટે જાતિ પ્રમાણ સાથે આધાર કાર્ડ અને બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા કેન્સલ કરેલ ચેક, જીએસટીવાળું અધિકૃત ડીલર દ્વારા આપવામાં આવેલ બાઇક ખરીદી બિલ અને લાભાર્થીઓનો પાસપોર્ટ સાઇઝનો ફોટો સાથે લાભાર્થીની બાઇક સાથેનો ફોટોગ્રાફર અને કરવામાં આવેલ ચૂકવણી પહોંચ એટલે કે રસીદ, પ્રોજેક્ટ રિપોર્ટ એટલે કે ડીપીઆર, અધિકૃત ડીલરનું ક્વોટેશન અને માછલીના છૂટક કે જથ્થાબંધ વેચાણ માટેનું માન્ય મત્સ્ય ઉદ્યોગ લાયસન્સ. મિત્રો, આ તમામ ડોક્યુમેન્ટ અરજી પ્રિન્ટ સાથે જોડીને સબમિટ કરવાના રહેશે. હવે મિત્રો, જાણી લઈએ કે આ યોજનાનો લાભ કોને મળશે. અરજદાર ગુજરાત રાજ્યનો માછીમાર હોવો જરૂરી છે.
તેની પાસે માન્ય મત્સ્ય વેચાણ એટલે કે પગડિયા લાયસન્સ હોવું જોઈએ. અને ખાસ વાત મિત્રો, આ યોજનાનો લાભ ફક્ત મહિલા લાભાર્થીઓને જ મળશે. તો મિત્રો, આ રીતે તમે બાઇક ખરીદી કરીને સરકાર તરફથી મળતી સહાયનો લાભ લઈ શકો છો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયો લાઇક કરજો અને તમારા મિત્રો તથા પરિવાર સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો અને નવી માહિતી સાથે.